નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રવિવાર તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના દિવસે વિસનગર સાહિત્ય ગ્રુપ અને શબ્દધારા ચેનલની ટીમના સંયુક્ત ઉપક્રમે આગામી આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નારીઓના સન્માન, પુસ્તક વિમોચન, પ્રેરક નારી સન્માનનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ નારી તું ના હારી અહીઠોર ગણપતિ દાદાના મંદિરે યોજવામાં આવ્યો. આવો કાર્યક્રમ વિસનગર શહેરમાં પ્રથમવાર યોજાયો, જેનું આયોજન બહેનોએ કર્યું હતું. જેમાં સૌપ્રથમ બધાએ સાથે મળીને ભોજન ગણપતિ દાદાના મંદિરે પ્રસાદી રૂપે ગ્રહણ કર્યું અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરી. મુખ્ય મહેમાન નાયક શ્રી હસમુખભાઈ ગિરધરલાલ નાયક, શ્રીમતી જશોદાબેન હસમુખભાઈ, કમુબેન રામાભાઈ પટેલ, ભીખીબેન અશોકભાઈ પટેલ, પ્રેમિલાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં મુખ્ય મહેમાન શ્રીઓના હસ્તે ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. રિશિતા પટેલ અને કવયિત્રી હેતલબેને સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કાર્યક્રમના આયોજક દીક્ષિતા શાહ દ્વારા કરાયું. નારી સન્માન માટે શિલ્ડ નાયક હસમુખભાઈ અને શ્રીમતી જશોદાબેનના સંયોજનથી પ્રાપ્ત થવા બદલ ઋણ સ્વીકાર માટે તેમનું શાલ ઓઢાડી અને મેમન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. છાયા ખત્રીનો કાવ્ય સંગ્રહ શબ્દધારા સાહિત્યાર પુસ્તક સહિત પીના પટેલ પિનકીના બે પુસ્તકો વિચારોની પેરાલિસિસ અને પ્રેમની શોધમાંનું વિમોચન મહેમાનશ્રીઓ તેમજ એમના પરિવારના હસ્તે કરવામાં આવ્યું. સૌએ પીનાબેનને શુભેચ્છા શબ્દોથી વધાવી લીધા હતા. પુસ્તક અને પુષ્પગુચ્છ સૌને પીનાબેનના હસ્તે અપાયા. ડોલી મોદી, શીતલબેન મલાણી અને નીલમ ત્રિવેદીએ પુસ્તકો વિશે સંક્ષિપ્ત માહિતી આપી પુસ્તકોને બિરદાવ્યા હતા. મુખ્ય મહેમાન શ્રી હસમુખભાઈ નાયકે સાહિત્ય લેખક અંતર્ગત સૂચનો અને માર્ગદર્શન પૂરા પાડ્યા. ત્યારબાદ સૌ લેખિકા કવયિત્રી દ્વારા પોતાની રચનાનું પઠન કરવામાં આવ્યું હતું. સૌએ ખૂબ જ સુંદર શૈલીમાં શબ્દોને કવિતામાં ઢાળી સૌની સમક્ષ રજૂ કર્યા. ત્યારબાદ ઓછું ભણેલી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધેલી પાંચ બહેનો દીપિકાબેન પટેલ, રશ્મિબેન પટેલ, ચંદ્રિકાબેન પ્રજાપતિ, સંતોકબેન પ્રજાપતિ અને પિંકીબેન ઠાકોરને સન્માનિત કરાયા. પ્રેરણા સન્માન મેળવનારા બહેનોને ટ્રોફી અને રોકડ રકમ આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કરાયા. તેઓએ પોતાની સંઘર્ષ ગાથાઓ સમક્ષ રજૂ કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુશળતાપૂર્વક કરવા બદલ અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી સફળતા મેળવવા બદલ રિશિતા પટેલને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. સન્માનનું સમગ્ર શ્રેય રિશિતાએ પૂજ્ય માતા પિતાને અર્પણ કર્યું. છેલ્લા સેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત ચોવીસ લેખિકા કવયિત્રીઓને શિલ્ડ આપી સન્માનિત કરાયા. આ સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ શબ્દધારા ચેનલ ઉપર કરવામાં આવ્યું હતું. અંતમાં આયોજક શ્રી પીનાબેન દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ કરાઈ. વધુમાં પોતાની કારકિર્દીમાં આગળ વધનારા ત્રણ સન્નારીઓનું શાલ ઓઢાડી સન્માન કરાયું. સમગ્ર કાર્યક્રમના આયોજક પીનાબેન પટેલ, દીક્ષિતા શાહ અને સહ આયોજક કોકિલાબેન પટેલ, શીતલ મલાણી, ડોલી મોદી, મલ્લિકા ત્રિવેદી અને સંચાલન રિશિતા પટેલ સાથે હેતલ મહેતા, સંગીતા ચૌધરી અને છાયા ખત્રીએ સાથે મળીને ખૂબ જ સફળતાપૂર્વક કાર્યક્રમ પૂરો કર્યો હતો. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
તમારી આબરૂ ખાતર. જીગર જખમોના મેં ટાળ્યા તમારી આબરૂ ખાતર, ઉઘાડા ઘાવ પણ ઢાંક્યા તમારી આબરૂ ખાતર.
વાહ વાહ.
મને પારેવું માનીને મહત્તા પિંજરાની કઈ, મને પારેવું માનીને મહત્તા પિંજરાની કઈ, મેં મારા પાંખ પગ કાપ્યા તમારી આબરૂ ખાતર. તિલક ભૂસ્યું, ચૂડી તોડી, ખૂણાનો વાસ દીધો તોય. તિલક ભૂસ્યું, ચૂડી તોડી, ખૂણાનો વાસ દીધો તોય, રીતિ રસમોને મેં ટાળ્યા તમારી આબરૂ ખાતર.
વાહ વાહ વાહ.
આ રાતો રંગ શુકનનો છે કે આભડછેટનો છે કહો? આ રાતો રંગ શુકનનો છે કે આભડછેટનો છે કહો? તમારા મત મેં સ્વીકાર્યા તમારી આબરૂ ખાતર.
વાહ.
આ રાતો રંગ શુકનનો છે કે આભડછેટનો છે કહો? આ રાતો રંગ શુકનનો છે કે આભડછેટનો છે કહો? તમારા મત મેં સ્વીકાર્યા તમારી આબરૂ ખાતર. લૂંટાતા ચીર બસ જોતા રહ્યા પ્રેક્ષક બનીને આપ. લૂંટાતા ચીર બસ જોતા રહ્યા પ્રેક્ષક બનીને આપ. તમે ના કૃષ્ણ થઈ આવ્યા તમારી આબરૂ ખાતર. ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
નમસ્કાર. આજની નારી, નારી આજની.
એ સમયગાળામાં જ ખાસ કરીને મારો પરિચય આપો તો એક શિક્ષિકા છું. આમ તો એવું કહેવાય કે.